Hello friends, તમારું સ્વાગત છે Kirti's Home Cookingમાં. આજે આપણે એક નવી જ રેસીપી બનાવશું જે સમોસા કરતાં પણ ખૂબ ટેસ્ટી બનશે. તો એક બાઉલમાં આપણે બે કપ મેંદાનો લોટ લઈ લઈશું અને એક ટીસ્પૂન સોલ્ટ લેશું, એક ટીસ્પૂન કાળા તલ લેશું, જે ટોટલ ઓપ્શનલ છે, પણ જો તમારી પાસે હોય તો નાખવાના, એનાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. એક ટેબલ સ્પૂન ઓઇલ નાખશું અને બધું બરાબર મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતા જશું અને થોડો કઠણ એવો લોટ બાંધશું. બહુ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, જે સમોસા માટે લોટ બાંધાય એવી રીતે આપણે લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો એને આપણે થોડુંક અમથું હથેળીમાં ઓઇલ લઈ અને લોટને ગ્રીસ કરી લેશું અને પછી આ લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો એક ચોપરમાં વન ફોર્થ કપ સિંગના દાણા, અડધી ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન આખા ધાણા, અડધી ટીસ્પૂન જીરું, એક ઇંચ આદુનો ટુકડો, ત્રણથી ચાર લસણની કળી અને બે લીલા મરચાં લઈ અને બે ચમચી ઝીણી સમારેલી કોથમીર લઈ લઈશું અને અડધી ટીસ્પૂન મરી લઈ લેવાના અને આ બધું આપણે અધકચરું ક્રશ કરી લઈશું. આપણે એની પેસ્ટ નથી બનાવવાની, અધકચરું કરવાનું છે, જે મસાલામાં ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. હવે આપણે મસાલાનો વઘાર કરી લઈએ. તો એક પેનની અંદર એક ચમચી ઓઇલ લેશું અને જે આપણે મસાલો ક્રશ કર્યો છે એને આપણે ઓઇલમાં નાખી અને થોડીક વાર માટે સાતળવા દઈશું. મસાલો તેલમાં સરખી રીતે સતળાઈ જાય તો એની અંદર આપણે વેજીટેબલ્સ નાખી દઈએ. તો મેં અહીંયા અડધો કપ મકાઈના દાણા લીધા છે અને અડધો કપ વટાણા લીધા છે. તો આપણે એને મસાલાની અંદર નાખી અને સરખી રીતે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ માટે સતળાવા દઈશું. અને હવે એની અંદર મેં અહીંયા એક ચમચી રેડ કેપ્સિકમ અને એક ચમચી સ્પ્રિંગ અનિયન લીલી ડુંગળી લીધી છે. એ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખવાના. મેં અહીંયા જસ્ટ ટેસ્ટ અને કલર માટે યુઝ કર્યા છે.
મસાલો સતળાઈ જાય પછી એની અંદર એક કપ ઝીણી સમારેલી પાલક નાખી દઈશું અને પાલક નાખી મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈશું. પાલકથી સારો એવો ટેસ્ટ આવશે, કલર આવશે અને હેલ્ધી પણ બની જશે. બધો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય પછી એની અંદર મેં અહીંયા ત્રણ મીડિયમ બાફેલા બટેટાને ઝીણા સમારી લઈને લીધા છે, એને આપણે મસાલાની અંદર નાખી દઈશું અને બે ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે એની અંદર અડધા લીંબુનો રસ નીચવી લઈશું અને લીંબુનો રસ નાખી અને મસાલો રેડી થઈ ગયો છે. મસાલાને બરાબર સરખી રીતે મિક્સ કરી અને ઠંડો કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે મેંદાના લોટની સ્લરી બનાવવાની છે. તો એક બાઉલમાં અડધો કપ મેંદાનો લોટ લઈ અને થોડું ધીમે ધીમે પાણી નાખતા જશું અને મેંદાના લોટને મિક્સ કરતા જશું. તો બહુ પતલી એવી સ્લરી નથી બનાવવાની, થોડીક ઘટ સ્લરી રાખવાની છે. તો આ સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. મસાલો ઠંડો થઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એના થોડાક મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું અને બોલ બનાવી અને આપણે એક પ્લેટમાં મૂકી રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મસાલાના બોલ બનીને રેડી થઈ ગયા છે. હવે લોટના આપણે લુવા કરી લઈએ. તો લોટ લઈ અને આપણે એને સરખો મસળી લઈશું અને પછી એમાંથી પણ આપણે નાના નાના બોલ બનાવી લઈશું. બધા જ લુવા બનીને હવે રેડી થઈ ગયા છે. તો હવે આપણે રોટલી બનાવી લઈશું. તો આપણે મીડિયમ સાઇઝની રોટલી વણી લઈશું. રોટલી બની જાય પછી આપણે આ મેંદાની રોટલીને લોટીમાં શેકી લઈશું. આપણે કાચા પાકી શેકવાની છે, પ્રોપર રોટલી નથી બનાવવાની. પછી આપણે આ રોટલીને ફ્રાય કરવાની છે, એટલે આવી કાચા પાકી રોટલી જરૂર પડશે. હવે એક પ્લેટની અંદર રોટલી મૂકી અને આપણે એના પીઝા કટરથી બે ભાગ કરી લઈશું. બે ભાગ કરી આવી રીતે એક બાજુના કોર્નર ઉપર સ્લરી લગાડી અને બીજા ભાગને ચોંટાડી દઈશું અને એક કોન જેવો શેપ આવશે. કોન બની જાય પછી એની અંદર આપણે મસાલો ભરી દઈશું. આવી રીતે આખો પ્રોપર કોન ભરી સ્લરીમાં આપણે ડીપ કરી અને પછી બ્રેડ ક્રમ્સ ઉપર લગાડી દઈશું. આવી રીતે બધા જ કોન રેડી થઈ જાય પછી એને આપણે ગરમ તેલમાં તળી લઈશું. આવી રીતે વન બાય વન બધા જ કોનને સ્લરીમાં ડીપ કરતા જવાના અને આપણે તળતા જવાના.
તો ફ્રેન્ડ્સ, આ મસાલા કોનને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રાખી અને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. ગોલ્ડન બ્રાઉન કલરના થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ટેસ્ટી એવા કોન બન્યા હતા, જે સમોસા કરતાં પણ નાઇસ લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આ મસાલા કોન તળાઈને રેડી થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને પછી બાકી વધેલા બધા જ કોનને વારાફરતી તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ જો પસંદ આવતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને કેવા પ્રકારની રેસીપીઓ ગમે છે તે મને ચોક્કસથી કમેન્ટમાં લખજો. ફ્રેન્ડ્સ, બધા જ કોન તળાઈને રેડી થઈ ગયા છે. તો એના માટેની આપણે જે લાસ્ટ પ્રોસેસ છે એને આપણે કરી લઈએ. તો મેં અહીંયા એક બાઉલમાં કેચઅપ લીધો છે અને ઝીણી સેવ લીધી છે. તો કોન લઈ અને કેચઅપમાં ડીપ કરી અને સેવમાં ડીપ કરીશું. આનાથી લુક પણ નાઇસ આવશે અને ટેસ્ટ પણ નાઇસ આવશે. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, બધા જ કોન રેડી થઈ ગયા છે. તો એને આપણે ગ્રીન ચટણી કે કેચઅપ સાથે સર્વ કરશું. તો friends, thank you for watching. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.